દીકરો કેવો હોય રાતે બાર વાગે એવો પાન એવો બેન દીકરી નીકળી હોય કોઈ પણ પાર્કી કે જાડી સીસોટી વગાડે એવો આવો દીકરો ન હોય એ દીકરી કરતા બે દોરાવા વધે ને એવો દીકરો હોય અને જે લોકોને માતાઓને એમ થતું હોય કે હવે મારે એક દીકરાએ ઘડું તો મારે એને એવું કેવું છે કે બીજી દીકરીને જો જન્મ આપવાની તાકાત હોય ને તો એ આપજો એટલા માટે કે જે પત્નીને નથી ભળતું તેની દીકરી એવું કહે કે તું ચિંતા ન કરતી હું જીવું છું ને ત્યાં હું તને વૃદ્ધાશ્રમમાં નહીં જવા દે અને કન્યા કેળવણીની જરૂર હવે નથી રહી કારણ કે દીકરીઓ હવે એટલું સમજે છે હવે કુમારો નહીં કોણ એનો મિત્ર છે કેમ મોડો આવે છે ફોનમાં કોની યારે વાત કરે છે આ બધું એક માતા તરીકે હંમેશા સજાગ રહ્યો એટલા માટે કે બાર પંદર વર્ષની ઉંમરે જરી જો એ વ્યસનમાં ક્યાંય વયો જાય ને ખબર નહીં પડે કે ક્યાં વયો ગયો ક્યારે વયો ગયો અને બાપરે અને માને મારે બેની એટલી વિનંતી છે કે જો સંતાનોના ચપ્પલ તમારાને એના એક સાઇઝના થઈ જાય ને એ તમારા ચપ્પલ પહેરતા થઈ જાય ને એક માપ આવી જાય ને તેથી મા બાપ મટી જાજો ને એના મિત્ર બની જાજો કારણ કે મિત્રના ભાવથી તમે એને કાંઈ પણ કહેશો ને તો એ વ્યક્તિને તમને સામે કંઈક હળવા થવાનું મન થાય બાકી આપણો દીકરો પંદર સિગારેટ ફૂઈ જતો છે ને તો આપણને ખબર નહીં પડે કારણ કે હા આવે ત્યારે આપણે હોઈ ગયા હોય એ પછીથી દ આવે એટલે સંતાનોની અંદર જેમ તમે દીકરીને એમ કહ્યું ને બેટા અંધારું થાય ને એટલે બહાર ન નીકળાય તો દીકરાને એમ કહ્યું ને બેટા અંધારું થાય ને એટલે ઘર ભેગું આવવું જ પડે અને આ બધાએ દાદા બેઠા છે ને એ બધાને એના દીકરાને હાજરે હાથ વાગે ઝાલરનું ટાણું થાય ને એટલે તમારે મારે આવી જવું પડતું હતું ઘરની અંદર આપણે મોડા આવીએ ને તો આપણે ઘરની બહાર બેહવું પડતું હતું ઉમરે તો આવું એ આપણા સંતાનો છે ને એના ઉછેરની અંદર એક મા બાપ તરીકે આપડી એટલી ફરજ આવે છે કે આવો દીકરીઓની જેટલી તમે સ્ટ્રીકનેસ સાથે ઉછેરો છો ને દીકરાને આટલા સ્ટ્રીકનેસ સાથે ઉછેરો